આપણે કરતા હોય એમાં ફેર પડે અને જેન્ટ્સ કરતા હોય એમાં ફેર પડે.
હા, એમાં ફેર પડે.
ઘરે બધું ઘરનું જ છે, અમારે બહારની કોઈ આઈટમ નથી.
હું દસ વર્ષ ત્યાં તો ઘરે કરું જ છું. છોકરાઓનું સપનું હતું કે મમ્મી તું માર્કેટમાં નીકળો.
તો તો હેલો રાજકોટિયન્સ, કેમ છો? મજામાં? તો આજે છે ને હું ગુજરાતની એક એવી ફેમસ અને ટ્રેડિશનલ આઈટમ ખાવા આવી છું, હાંડવો. હાંડવો છે ને યુઝ્યુઅલી મમ્મી આંટીઝે ઘરે બનાવે અને કોઈ દી એવો વિચાર તો નહીં આવ્યો હોય કે હાંડવો લાઈવ હાંડવો ખાવા જશે. આજે હું લાઈવ હાંડવો ખાવા આવી છું. ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું નામ છે તમારું?
બીનાબેન વસવેલિયા.
તો તમે આ આરવી વર્લ્ડ ચલાવો છો, તો ત્યાંની આઈટમ શું છે? તમે શું શું બનાવો છો અહીંયા?
અમે હાંડવો બનાવીએ છીએ, વેજ હાંડવો, સાદો હાંડવો, ચીઝવાળો, શેઝવાન હાંડવો અને અમારો સ્પેશિયલ હાંડવો પણ છે. આ અમે સ્પેશિયલ હાંડવો બનાવીએ છીએ.
ઓકે, હા, તો આ તો સ્પેશિયલ હાંડવો એટલે કે એમાં શું આવે બીજું અલગ અલગ શું રાખો તમે?
એમાં અલગ આવે છે કે આપણે પહેલાં બે લેયર કરીએ છીએ, એક લેયર પહેલાં કરીએ છીએ, પછી ચીઝની લેયર પેરી પેરીને પછી પાછું બીજી લેયર. આ કસ્ટમર અમારે એકત્ર સ્પેશિયલ લેવા આવે છે.
તો આ તમે આરવી વર્લ્ડ રાખ્યું છે નામ, તો એ આરવી ઉપરનું કાંઈ અલગ ખાસ?
ખાસ કે મારા છોકરાઓને એની ઉપર જ નામ રાખવું તો અમે બીજું વિચાર્યું હતું, પણ એ કે કે ના, અમારી ઉપર જ નામ રાખો તમે, કે અમને બહુ ગમે છે.
તો તમને આ બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો કે અમારે આમ વેચવું છે હાંડવો, એ સ્પેશિયલ આપણી કાઠિયાવાડી ડીશ?
એમાં એવું હતું કે અમે પહેલાં ઘરે બનાવ્યું, એકવાર ટ્રાય કરી, એટલે અમને એમ થયું કે આ આ જ બનાવવું જોઈએ. રાજકોટમાં લાઈવ ક્યાંય હાંડવો ઓછો મળે છે. ઘણાએ ત્રણ વર્ષથી આ નથી ખાધો, બે વર્ષથી આ નથી ખાધો, ઘણા અહીંયા આવીને કહે છે કે અમે ખાધો જ નથી, કે અમે ટેસ્ટ કરીએ હાંડવો, લાઈવ હાંડવો અમારો ખાવા આવે છે.
હા, તો તમે બે હસબન્ડ વાઈફ જ અહીંયા ચલાવો છો.
હા, અમે બે જ ચલાવીએ છીએ.
તો આ તો એના જેવું થયું ને કે ઘરની લેડીઝ આપણો આખે આખો પ્રેમ આમાં જ આપી દે, તો
હા, એ તો છે જ ને, આપણે કરતા હોય એમાં ફેર પડે અને જેન્ટ્સ કરતા હોય એમાં ફેર પડે.
હા એમાં ફેર પડે. તો તમને આવો વિચાર કઈ રીતે આવ્યો?
હું બનાવતી હતી ને ઘરે રાત્રે ફ્રી હતી, એટલે મને એમ થયું કે આપણે બંને કરીએ એમ. સવારે જોબ ઉપર જાય પણ એટલું બધું કામ બહુ હાર્ડ રહેતું ને એટલે ન થતું, એટલે અમે આ વિચાર્યું કે બે સાથે ને ઇઝી કામ છે, એટલું બધું હાર્ડ પણ નથી એમ, સાથે રહી જાય અને બેય થઈ જાય એમ.
એટલે બે સાથે રહી જાય અને કામનું કામ થાય. અરે, તો આ બેન કામ કરે જ છે એમ, તો તમારા ફેમિલીમાં એવું કાંઈ કે ના લેડીઝ કામ ન કરી શકે કે એવું કાંઈ?
એવું કાંઈ નથી, પણ લેડીસ એ કામ કરી જ શકે છે. અમને બેને એવો વિચાર આવ્યો હતો કે સાથે મળીને આપણે કામ કરીએ એમ.
હમ
અને લાઈવ હાંડવો રાજકોટમાં ક્યાંય છે નહીં, એટલે આ લાઈવ હાંડવો આપણે ચાલુ કર્યો છે અને બહુ ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને હેલ્ધી પણ લાગે છે. રિવ્યૂ પણ બધાના બહુ સારા છે.
તો તમારું ટાઈમિંગ કહી દો, ક્યારે આવે?
ટાઈમિંગ છે અમારું રાત્રે આઠથી રાત્રે બાર સુધી.
અને તો હવે આપણે આ હાંડવાના આટલા બધા વખાણ સાંભળ્યા છે, તો એકવાર આપણે હાંડવો ચાખી લઈએ. ચલો, મને પણ એક આપી દો.
હાલો, હમણાં બનાવીને ટેસ્ટ કરાવીએ. આપણો સ્પેશિયલ હાંડવો છે.
તો આપણે હમણાં આરવી વર્લ્ડનો સ્પેશિયલ હાંડવો ટેસ્ટ કરીએ. તો તમે આ હાંડવામાં શું શું નાખો છો વેજીટેબલ્સમાં?
વેજીટેબલમાં આપણે ગાજર, કોબી ને મકાઈ નાખીએ છીએ, કેમ કે એ વેજીટેબલ બધાયને ભાવે અને છોકરાઓ પણ એમનેમ ખાઈ જાય, ખબર ન પડે. માને એમ થાય ઘરે કંઈ ખાતા નથી તો આમાં ખાઈ લે, બફાઈ જાય ને એટલે. મકાઈ તો બધાયને ભાવતી જ હોય.
હા,
અને આપણે અહીંયા જૈન લોકો વધારે આવે છે, એમ કે ઓનિયન નથી ને ગાર્લિક નથી ના આવે, અમે જૈન જ વધારે રાખીએ છીએ, કેમ કે બધાય ખાઈ શકે એમ.
તો ઓનિયન ગાર્લિક વગરનો હાંડવો હોય
ઓનિયન ગાર્લિક વગરનો જ છે. અને શિયાળામાં એવું લાગશે તો આપણે આઈટમ ત્યારે વધારશું, બધું અલગ અલગ વેજીટેબલ સુધારીને રાખશું, પછી જેને જેવી રીતે જોતો એવી રીતે આપણે એડ કરીને આપશું.
એવી રીતે આપી શકીએ એટલે. હા, તો એ તો સારું કહેવાય, કેમ કે અત્યારે કોક જૈન હોય અને વળી આપણે એનામાં લસણ ડુંગળી ભૂલથી બી વહી જાય તો ખોટું ઓલું થાય એના કરતા.
જૈન, હા, કોઈને કોઈને હા, એમને તો હા વહી જાય એમ તો આપણને પાપ લાગે ને ખોટું. આપણને એને તો નથી ખબર કે આમાં શું છે એમ, આપણને જ ખબર છે કે આ એના વાળું યુઝ કરેલું છે.
હા હા, પણ તોય એવું ના કરાય એટલે. હા,
ના, એટલે અમે બંધ જ કરી દીધું છે. ગાર્લિક નાખતા હતા આપણે પેસ્ટમાં, પણ એ બંધ કરી દીધું, એટલે જૈન જ રાખી દીધું, બધાય ખાઈ શકે, કોઈને કેવું જ ન પડે, કાંઈ પ્રોબ્લેમ ન આવે એના માટે.
કાંઈ પ્રોબ્લેમ ન આવે. ઓકે,
આપણે શેઝવાન હાંડવો છે.
એમાં શેઝવાન ચટણી આવે.
હા, શેઝવાન ચટણી આપણે અંદરથી પણ એડ કરીએ છીએ અને બહારથી લગાડીએ છીએ. પછી કોઈને ઉપરથી ચીઝ કરવું હોય, નાખવું હોય તો આપણે ચીઝ નાખી દઈએ છીએ અને શેઝવાન લગાડીને સ્પાઇસીમાં બધા એને જોતો હોય છે. અત્યારે ઘણા એમ કે અમને નોર્મલ જોઈએ છે, સાદો ખાવો છે, ટેસ્ટ આવે.
હા,
ઘણા એમ કે અમને સ્પાઇસી ખાવો છે, તો અમે એમાં શેઝવાન લગાડીને આપીએ છીએ.
એટલે જેને નોર્મલ ખાવું હોય નોર્મલ ખાઈ લે, સ્પાઈસી વાળા સ્પાઈસી ખાઈ લે એટલે.
હા, નોર્મલ ખાય. સ્પાઇસીમાં આપણે રાખ્યું છે એક ઓપ્શન કે સ્પાઇસી ખાવો એના માટે શેઝવાન રાખ્યો છે આપણે, એટલે એ પણ એ ખાઈ શકે એમ.
બહુ.
શેઝવાનમાં બધું આવી જાય, ગાર્લિક, ઓનિયન બધું. એમાં તો સ્પાઇસી લાગે છે આપણને, બધા ટેસ્ટ આવી જાય.
હા, પણ આપણે એ અલગ જ ઓલામાં રાખ્યું છે એટલે એ તો કાંઈ પ્રોબ્લેમ ન આવે એમ.
હા, ના, એ તો કઈ પ્રોબ્લેમ નહીં, ઉપરથી જ નાખી દઈએ આપણે.
હમ અને એની નાઈફ અલગ છે એટલે આપણે એ કાંઈ પ્રોબ્લેમ નથી.
હમ બધું અલગ જ.
જૈન લોકોનું ધર્મમાં કાંઈ પ્રોબ્લેમ ના આવે.
હા, આપણું બધું ઘરની જ આઈટમ છે, બધું ચોખ્ખું જ રાખવાનું. આપણે જેવી રીતે ઢોકળાનું દળાવીને એવી રીતે હાંડવાનું દળવાનું આવે છે.
હા, અને
અમારે ફ્લોર મિલ છે એટલે અમારે સ્પેશિયલ દળે જ છે હાંડવાનું, એટલે ઘરે ને ઘરે બધું ઘરનું જ છે, અમારે બહારની કોઈ આઈટમ નથી.
એટલે ઘરે ને ઘરે થઈ ગયું.
આ શેઝવાન છે, આમાં આપણે હવે એ લોકોને ચીઝ નાખવું છે તો આપણે ચીઝ પણ નાખી દઈશું શેઝવાનમાં.
હા હા, એટલે વેજીટેબલ આવી ગયું, ચીઝ બી આવી ગયું, શેઝવાન બી આવી ગયું, જૈન બી આવી ગયું, બધું આવી ગયું.
વેજીટેબલ બધામાં આવી આવી ગયું, બધું આવી ગયું, બધું આવી ગયું.
ઓકે, આ કયો હાંડવો છે?
આ ચીઝ વાળો છે.
સ્પેશિયલ ચીઝ વેજીટેબલ હાંડવો છે. તો તો આપણે ચલો ટેસ્ટ કરીએ. ગ્રીન ચટણી, કેચઅપ, હવે સ્પેશિયલ ચીઝ વાળો હાંડવો. નોર્મલ હાંડવો તો બહુ બધી વાર ખાધો હશે, હવે આ પીઝા શેપનો હાંડવો, ટ્રેડિશનલ ટેસ્ટ આવે કે હાંડવાનો હાંડવો થઈ ગયો. અને ઓલું શું કે આપણે મમ્મી છોકરાઓ કાંઈ વેજીટેબલ્સ કે ન ખાધા હોય ને, તો ઓલું કેમ ફ્રેન્કી બનાવીને ખવડાવી દે, આ એના જેવું થયું કે પીઝાના શેપમાં ચીઝ ઉપર નાખીને ખવડાવી દો હાંડવો, એટલે ટેસ્ટીનું ટેસ્ટી અને હેલ્ધીનું હેલ્ધી. આ ગુજરાતી મમ્મીની સ્કીમ કહેવાય. ગ્રીન ચટણી સાથે ખાઈએ. ઓલું છે ને પહેલા સિમ્પલ હાંડવા જેવું લાગતું હતું, જ્યારે ગ્રીન ચટણીમાં આપણે થોડુંક સ્પાઈસી ને એવો ટેસ્ટ આવ્યો. કેચઅપ આમાં વિથ સ્વીટ જેવો સ્વાદ આવે છે. તો આવો છે ને હાંડવો છે, આ આંટીએ બહુ સારો એવો હાંડવો બનાવ્યો છે, પ્યોર મમ્મી ઘરે બનાવતા હોય ને એવો સ્વાદ આવે છે. તો તમારે હવે રાજકોટિયન્સને કેવું હોય કે હાંડવો અહીંયા ક્યાં મળે છે, તો તમે એડ્રેસ આપી દો નાખો.
એરપોર્ટ ફાટક છે ને, એરપોર્ટ રોડની ફાટક, એની સામેનો જે ગેટ છે ને બાલ રેસકોર્સનો, એની અંદર ગ્રાઉન્ડની અંદર છે અમારું.
અને હવે તો છે ને આપણે આંટીનો સ્પેશિયલ હાંડવો તો ખાઈ લીધો, એ એક કાઠિયાવાડી પ્યોર ટચમાં. પણ આમ તો છે ને બીટીએસ બહુ ફેમસ છે કોરિયનના, રાઈટ? તો હવે વેસ્ટર્ન કલ્ચર કોરિયન રામેન ખાવા જઈ. ચાલો હવે વાં છે ને આપણે કાઠિયાવાડી હાંડવો ખાધા પછી વેસ્ટર્ન એટલે કે કોરિયન રામન અને કોરિયન કોર્ન ડોગ ચાખીએ. હેલો, તો તમે અહીંયા બધી વેસ્ટર્ન ફૂડ છે, તો વેસ્ટર્ન ફૂડમાં શું છે?
હા, વેસ્ટર્ન ફૂડમાં છે અમારા કોરિયન કોર્નડોગ છે અને રામન મેગી છે.
એટલે આ બે સ્પેશિયાલિસ્ટ છે તમારું, અને બાકી સેન્ડવિચ ને
હા હા, સેન્ડવિચ છે, પીઝા છે, કુલ્લડ પીઝા છે, ગાર્લિક બ્રેડ છે, મટકા મેગી છે.
મટકા મેગી પણ.
હા,
ઓકે, તો તમે આ કેટલા ટાઈમથી સ્ટાર્ટ કર્યું છે?
હું દસ વર્ષ ત્યાં તો ઘરે કરું જ છું, પણ મારા છોકરાઓનું સપનું હતું કે મમ્મી તું માર્કેટમાં નીકળો, એટલે હું માર્કેટમાં આવી એના એના આધારે.
અચ્છા, દસ વર્ષ ત્યાં કરો એટલે
હું ટિફિન સર્વિસ ઘરેથી કરું છું અને સ્કૂલમાં કેન્ટીન બી ચલાવું છું.
એટલે સવારે ટિફિન સર્વિસ કરો અને રાતે અહીંયા?
હા, સવાર બપોરે ટિફિન કરું છું ને રાતે ટિફિન કરું છું ને પછી વધે એ ટાઈમ અહીં આપું છું.
ઓકે, તો તમે અહીંયા એકલા જ છો કે આ તમારા સન?
ના, આ મારી ડોટર છે જે આકાશમાં સાયન્સ લીધું છે અને આ મારો સન છે અને મારા હસબન્ડ ને મારા ફાધર ઇન લો બી છે, અહીંયા આવે છે થોડીક વાર.
ફૂલ ફેમિલી શું બધા કુક જ છો એમ ને?
હા, ફૂલ ફેમિલી કુક જ છે.
તો હવે અહીંયાની સ્પેશિયાલિટી તમારી જે કોરિયન કોર્ન ડોગ અને રામેન છે એ વેચવાનો વિચાર ક્યારે આવ્યો તમને?
હું એક દી મોબાઈલમાં જોતી હતી ને તો મને કોરિયન કોર્નડોગ દેખાણો, તો મેં ઘરે ટ્રાય કરી. તો મેં મારા છોકરાને સાંજે સરપ્રાઈઝ આપી કે લે, હું તને કંઈક સ્પેશિયલ તને ચખાડું, કારણ કે એને આવી નવી નવી આઈટમ ખાવાનો બહુ શોખ છે. તો રાતે મેં એને સરપ્રાઈઝ આપી કે હું તને તારા માટે મેં સ્પેશિયલ ડિશ બનાવી છે. તો કે હવે તું આ માર્કેટમાં લઈને નીકળ જ. એને ચખાડી તો એને સારી લાગી, એટલે એ મને માર્કેટમાં લઈ આવવાનો એના સપના હું પૂરા કરું છું.
કેમ કે યુઝ્યુઅલી અત્યારે બધા મેગી, પાસ્તા એ તો ખાય જ છે, જ્યારે રેમેનનો ક્રેઝ અત્યારે બહુ વધી ગયો છે એમ.
હા, રેમન ક્યાંય મળતી જ નથી, ક્યાંય નથી મળતી રામન.
તો
પણ અમે રેમન અને જે આ કોરિયન કોર્નડોગ બે સાથે લઈ આવ્યા છે.
તો એનું રિસ્પોન્સ પબ્લિક તરફથી કેવો છે?
અમારે લગભગ કોરિયન કોર્નડોગ ખાવા ફોનમાં આવતા હતા. હમણાં હું ચાર દિવસની રજા હતી તો મને રોજ એટલા કોલ આવતા હતા કે તમે કઈ આવવાના છો, તમે કઈ આવવાના છો. અને બે ત્રણ કસ્ટમર તો એવા છે કે રેગ્યુલર રોજ આવે છે, અને અમે પેક કરી દીધું હોય ને તો એ ખોલાવીને એ લોકો અમારી પાસે કોરિયન કોર્નડોગ તો લઈ જ જાય છે.
તો હવે છે ને આપણે અહીંયાની સ્પેશિયાલિસ્ટ કોરિયન કોર્નડોગ અને રેમેન ટેસ્ટ કરીએ. તો છે ને હવે આપણા કોરિયન સ્પેશિયલ રામેન આવી ગયા છે, ચાલો ટેસ્ટ કરીએ. ગજબ!
એ તૂટશે જ નહીં. તમારો હાથ ઊંચો થઈ જશે પણ ઈ સ્ટ્રેટ રહેશે.
તો સ્પાઇસી લવર માટે ramen is the best option. તો રામેન પછી આવી ગયું આપણું સ્પેશિયલ કોરિયન કોર્નડોગ. કેવો ટેસ્ટ આવે છે કે બહારથી બહુ ક્રન્ચી છે અને અંદરથી સાવ ચીઝ છે એ મેલ્ટ થઈ ગઈ સાવ, એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે છે. એટલે મારી જેમ જે ફાસ્ટ ફૂડ લવર હોય ને એને અહીંયા પાક્કું વિઝિટ કરવું. હાંડવો અને આ સ્વીટ એન્ડ સ્પાઇસ ટેસ્ટ કરવા માટે એરપોર્ટ રોડની સામે, રેસકોર્સ રિંગ રોડ, રાજકોટ. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી અવર રાજકોટ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને મારા જેવા ફાસ્ટ ફૂડ લવરને છે ને શેર કરી દેજો, એટલે એ અહીંયા આવે.